ભાઈ ભાઈ, આ વાટના તો ફોન
હે.
ભાઈ ભાઈ, આઈ ભાઈ, ઓય આઈ આઈ, મારી મારી ધૂંધે ધૂંધી.
હ. હે. અલ્યા, સાઈડમાં રાખો છોકરો.
હા હા, મારે તો ખુલ્લો રસ્તો પડ્યો તો ઠેઠ અમારા ગામના ગોંદરાથી ગર્રા સુધી છે, ખુલ્લો રસ્તો છે.
એવું છે એમ ને?
હા, મારી આઈ ક્યાંથી આઈ તું?
હું તો આવતી હતી ગરરામથી.
હા
બસમાં ગારો ખૂબ ભાડ્યો લ્યા, આમ પડ્યો તો
હા હા, પડ્યો પછી મારી પોટલામાં પડ્યો ગારા ગારા ગારા.
ગારા. અને મારા ગામના મોહણીમાં વાડો હતો લ્યા, એમાં પગ ધોઈને આવતો રહ્યો.
ઓય મારે સાકે ના થોડો
હા માં.
ખમા માં ખમા લ્યા.
મારે તું આઈ થઈ હતી ઘડકે આવતો રહ્યો, ઘડકે આઈ ને છે શું?
આ તો યાર બે માતા આવ્યું.
બે માથા નામ લે તો ખબર પડે મને કે પાકા ગામના બોલે ધુઆ બેઠી કાલે આવે તો ગામના છોકરા વાતો કરે સાવા થાય ને.
લ્યા, નોમ આવતો આલું, નોમ આલું, હજી નોમ નથી આવ્યું મોઢે લ્યા.
હા હા, નામ લે તાર ખબર પડે મને.
એવું છે એમ ને?
હા, તો આદી માતા આઈ નાખ દે હવા શેર નો વધાવો.
હવા શેર નો નહીં લાગુ, પણ પૂના શેર નો લાગુ નક્કી.
હા, મારી પૂણા શેર નો નાખે તો
એટલે પૂના શેર નો આવે કેવું છોકરું છે ને?
આ છે મારી છે છે. ઓય ઓય,
તો લ્યા હું ઘઉં ખાઈ માતા આવી જો જો
હા, મારી બે બોરી પડી રાખ દે બાજુ એ આશા પરો.
તો હજી મને ઘઉં તૈયાર રાખજો ભરી.
હા, રાખ્યા છે.
હા માં.
રેડી.
મારી મારી મારી
ખમા માં ખમા.
રેમાં.
ખમા મારી
હા,
ઓહો, માર તો સો સો વરસ છે, પાડીને હોય હોય થાતી નથી.
વયે વયે કરવી છે એમ ને તમારે?
ઓવે
તો મને જોવા દો,
મારી ચમ ના
જોઈ લો.
જોઈને તો ઉભા રહો.
જોશો? હા, મારી ઉભા બેઠા છો, ઉભા ના જોઈ લેરો તને હાથ કોણ
100 વરસ છે એમાં પાડીને હોય હોય થાતી નથી.
એવું છે એમ ને?
હા,
ઓય કોણી પાડી દે ને પાછી મારી.
એવું છે એમ ને?
હા, બે પગ આગેલા રોટા રોટા મેલે.
રોટા રોટા મેં કે છે એમ ને?
ઓય
તો કેટલા પગ લાગતા નથી મને તો.
મારે છે પણ એને પોસરા ઉધી છે.
છે છે પોસડા સુધી છે માં.
પોસડા સુધી છે એમ ને?
ઓય
ઓવે આમાં શેનો આલ્યો તમે?
એ તો ખાલી અમને હાથમાંથી પડી ગયો તો.
હાથમાં પડી ગયો મારી.
એવું છે એમ?
ઓય
શું કહો બીજી મારી?
બસ અત્યારે તો
મારે થોડી તું ધૂણે તાર મને આમ ઝકર પકડ ઝકર પકડ ઝકર પકડ દે ધૂણે એ પોંચ પછી નો હાર ધૂણતી રહે તો મને આમ ગમે હાથ.
હમ.
હ
હ મારી માં.
લે છોકરા,
હા માં,
ખમા ખમા.
મારી મારી ખમા ખમા. પછી લાગવા દે.
માગી લે માગ, તું કી માગી આલો લ્યા.
હા હા હા, મારે 2.5 કિલો હોનું ને બા શું કહેવાય કે બે કોથળા ભરીને સોજી દુએ, બીજું કોણ જોતું નથી.
આ માતાએ ના પાડેલી લ્યા પહેલથી મને એ તો.
કેમ મારી?
એટલે આમાં ના પડવું તારે, દખ ના લેવું.
કેમ શું શું તું
એમાં મને બહુ ઉડરા તો મારા બેટેની.
હા.
બોલ બોલ, આમ બોલે તો કોઈ ખબર પડે, એમ બોલ્યા વગર શું બોલ વેસાય?
લે છોકરું, મેં લા હોભળ્યું છે કે તમારા દેશમાં બહુ ઓલા કંકુડો વેચાય છે.
હા મારી. ઓએ મારી કંકોડે વેસાય, કક્કોડે વેસાય, કારે લઈ આવે પાલ્યા જ કારો ના તો ના દૂધ્યો.
એવું છે એમ ને? એવું છે એમ ને?
ઓએ
તો મને 2-2.5 કિલો તો વેણી આલો ને લ્યા.
હા હા, મારે 2-2.5 કિલો છે, 4-5 કોથળા અડધા ભરી આલે.
એવું છે એમ ને?
હા હા,
તો ઓલી કહેવતમાં છે કે કકુડી ના કે
મારી તું ધૂણે છે, કોઈ અમે ધૂણતા નહીં, અમનથી કહેવા નથી.
એટલે મને વિહરી ગયું તું, પણ હવે યાદ આવ્યું છે પાછું.
ધૂણો ધૂણો મારી વગેરે વેળાએ વહાણા ગોઠે તમે ધૂણજો ભાઈ.
અરે
રે મારી વાયરો આઠમણો તે પાડો તો ઉગમણા ઉડાડતો આઠમણા તો બેઠા હોય ભાઈ. મારી મારી
બોલો માં બોલો.
ચમ ઢાઢો પડ્યો તું લ્યા?
ક્યાં ઢાઢા છો?
લ્યા વગાડ વગાડ, તારું ડેકલું વગાડ.
આમાં આખરે આવે તો વગર.
હા માં બોલ બોલ.
પાવડિયા
હા
બોલો માં બોલો.
ખમા ખમા.
ખમા જોવા દે.
મારી પાવળિયાની એકલા તો આલી તા અમે તો લુખા બેઠા ને ભાઈ.
લે ભગત, તમને તો મેં પહેલથી આલેલું છે,
હા ભાઈ, હા શું હાલલ છે મારે? હવે આપણે કોક દુઃખનું કરવાનું છે.
તમને દુઃખ લાગુ છે એમને?
દુઃખ લાગુ નથી, કાઢવાનું છે ઘરમાં હોય.
કાઢવું છે એમને તો કાઢી નાખે ને, એમાં શું?
હા, લક્ષ્મી 10-15 બંડલ આવે ને ઘરથી ફાઈ બહાર જાય એવું કરવાનું છે.
એવું તો પેલું મને તમે કરી આલો, પછી હું તમારું કરી આલું.
ના મારી તો આ તો ચા નસીબના ખેલ છે. લપુંદરા ગળાય.
તો હવે એક વાત કહું તો ખોટું નહીં લાગે ને?
હા ના કાતું ના લાગે ને મારે અમે જોલા લાગે લાગે ને બીજા દુશ્મન નું.
ના માં ના.
તો માતા એમ કહે કે જરાક ચા પાક કરો.
ઓહો તરત જ મારે તરત અભિયાન મેલાવ છોકરા પાસે.
હા હા, તરત મેકાવો ને,
એ ટીંગા સામે લે પરો હારો અસલ ઉકાળીને મસ્ત ગુડામાં પોન રેડી દાડો બાપરો ટીપરી ફીસ તે પેલું સુધરેટ દે અને દાડો મેલ દે હારો ગુડામાં પોન રેડી.
કડક મેકાવું કડક.
હા કડક મેલ દે કડક, બે ચમચી ચા નાખી અને ખોટ માપી ના હાકર બે સાથે નહીં મળતું. મારી અમે તરત તૈયાર થઈને આવે એટલી વાર થઈ હોય.
એવું છે એમ પેલા.
બીડી બીડી પી રહ્યા હોય તો ચાલુ કરો, થોડું ધૂણવાનું. તમારે તે કેવું હોય ચેડી શું વાત કરતા હતા?
હારું, એ રૂપસી અમાય કોમાય. હવે હજી બે બંડલ આવે લઈને જતું રહેવાનું છે. બધું તાપે મરી ગયા છે, વીટી કાપી દેવાનું છે ખાલી. આ બે બેન વધાવાળી પછી દાડાની પાધાળી વીટી કાપી દઉં છે. રેડી તું વાત કરાવજી પડી કે આટલા લેવાના છે તો કોસ ધરાવે તો તાર મુઠ્ઠી વાળી લેતી ના હાટ લે.
ભુવાજી એકલા ને એકલા શું વાતો કરે?
ચમ સોજા?
એને કોક ભાઈ સાથીદારને કોક ક્યાં થાય.
એટલે એ તો ફોન આવ્યો તો ઓલા દાણા દાણા કીધું તાઈ નહીં આવરાય મારાથી.
હા
મારી બે ઘડી ધૂણી રે, મારે વગાડવાનો શોખ છે.
એવું છે એમ ને? ઓહો જલારામ,
ભુવા
હા હા ભાઈ ભાઈ
તો બે મોટી તમે રેગડી કરા પડી તાર.
આ મારી મારી અમે તો ભાઈ નવરા બેઠા તો એ ઘર ભદ્ર ઘર ભદ્ર ઘર ભદ્ર. હા હમણાં ચાલુ કરો.
આવો આવો મારી વોદની બંડલ હાજુ લેનારી માતા આવો. અરે રે જગત લુખા ગોણે ભુવા પણું ગોણે ભુવા પણું ઠાઠું ના હોય ભાઈ. એક બંડલ આલુ ને પલ દુઃખ ભગાડો. આઈ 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 આઈ.
આઈ આઈ ભાઈ આઈ.
જબર આઈ એમ મારી બોલ દે કોકો ભાઈ. હા મારી.
એટલે છોકરું,
હા ભાઈ.
હવે વધારે તો નહીં કહું, બે શબ્દ કેવા હે ખાલી.
હા મારી.
બોલો માં બોલો.
હા મારી દુઃખ ઊભું રાખવાની વાત કરે, બીજી વાત આજ હેડે રાતની થઈ ગયા છે હારા.
25 દાડાની પાધા આલું છું તમારે લ્યા, પણ પેલો વેન લવરો હું
હા મારે. હા લઈ રે મારે આલજો તાર થોડા લાવ.
છે
એ આ 59 ને 45 50.
સે માં સે.
હા મારી છે.
છે ને વાલો પરા.
હા છે. હા વાળી નાખ્યા મારી. એ આ કહું છું વાગણે
એટલે છોકરો હવે 25 દાડે
મારી મારી. હા મા મા.
આ ભુવાને યાદ કરજો.
હા માં.
હા મારી પાડવિયા પહેરીએ.
ઈ દાડે તો હું તમારા ઘરે લા લેલા લહેર કરીશ. લો હવે
હા હા મારી માં શું આજે માં
હા માં.
વેણ આલ્યો છે,
આ 760, આ 400,
ગણજો લે, હામો ગણવા ભૂલી ના આવે છોકરો.
હા.
આ બે ને આ 49 5. હા મારી છે.
છે
હા પૂરા પૂરા મારી. તું તો હા હા બોલી એટલે હું બીટ મારી ઊભી છે
તો હવે રજા માગશું હું.
મારે યાર આટલી વેની.
રજા તો હવે માગવી પડશે, મારે વિદેશથી ફોન આવ્યા, વિદેશ જવું પડશે.
ઓહો વિદેશ મારે તો પલમાં આવવાનું પલમાં આવવાનું હેડ મારે હેડ થાય.
તો હવે શું કહું હું તમને?
હા બસ કશું કેવું નહીં રે આલું પોસ પછી આલી હેડતા થા.
હવે હજી ભુવન રાજી કરવી કરજો બરાબર.
હા
આવો ભુવો છે મળશે નહીં તમારે લ્યા.
ભુવન તો તરત જ રાધી કઈ નાખો.
જે પોસ પછી હાલવા એ હાલ દઉં, મુઠ્ઠી વાળીને હાલ દઉં, કોઈ કહેતા નહીં આજુબાજુ વાળાને લ્યા.
લ્યો ભુવાજી.
પાવડિયા ગજના પડી દઉં એલા છોકરું.
ના ના પણ મારે માઇક્રો પડી ગયો થોડુંક બોલ તમે.
રેડી.
મારી વાર પોસ પછી બધે બોલવું બોલ રહ્યો હડતા.
હાલો હાલો હાલો, આ ભુવાજી મુઠ્ઠી વાળી ઉડે એમ થાય લા, કારણ કે તાપ બહુ લાગે.
હા હા ના હોય.
હે ભુવાજી ઉડી હેડો, શું કરું?
હા ભાઈ. હવે મોટી વાળા તો ઉડી હેડે તાર બના નાખ.
એવું છે એમ ને?
હા
હા, પછી દાડી યાદ કરશે નહીં કરે લા.
અરે તરત જ મારે હમણાં અભિયાન યાદ કરો. હવે પછી તાર બંને તૈયાર રાખવું પડશે મારે બીજું શું.
એવું છે એમ ને?
હો
તો મુઠ્ઠી વાળા છે ને પાછું ઉડું વાળા ને આ ભુવો છે આરો.
હા નાખો મારે પેલા મકડા જવું ભાઈ.
તો જાય છે લે પાવલે સાઈડમાં રાખ પેલા.
અરે હા ભુવાજી હવે હવે હવે
એટલે માર માર મુજડો તો કે મુજડો આવતો એટલે કંસ વાળો.
એ રે ભુવાજી આવે એ આવજો.
હા હારું.
એ આવો ભુવાજી.
હા.
ભુવાજી હતા ખરો બાવો.